તો શિયાળાની સિઝન શરૂ થઈ છે ત્યારે સમગ્ર રાજ્યમાં લોકો પૌષ્ટિક આહાર આરોગવાનું પસંદ કરતા હોય છે. ત્યારે પૌષ્ટિક આહારની વાત કરીએ તો શિયાળામાં અલગ અલગ પ્રકારની ચીકી સૌ લોકોના મન મોહી લેતી હોય છે. આથી રંગીલા રાજકોટ ખાતે પણ અલગ અલગ પ્રકારની ચીકીઓનું ધૂમ વેચાણ થતું જોવા મળી રહ્યું છે. સાથે આરોગ્ય વિભાગ પણ રાજકોટની જનતાની હેલ્થ પ્રત્યે સતર્ક થઈ ચેકિંગ ઝુંબેશ હાથ ધરી છે. આ તકે વાત કરીએ તો આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા શહેરની પારેવડી ચોક નજીક અલગ અલગ પ્રકારની ચીકીઓ બનાવતા વિક્રેતાઓને ત્યાં ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, કારણ કે કેટલાક લેભાગુ તત્વો મોટો નફો કમાવાની લાલચ કરી રહ્યા છે. નબળી ગુણવત્તાવાળી વસ્તુઓ ચીકીમાં વાપરતા હોય છે, તેની સીધી અસર લોકોના સ્વાસ્થ્ય પર પડતી હોય છે. આવી ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા શિયાળાની સિઝન શરૂ થતાં જ રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલ ચીકીના વેપારીઓને ત્યાં તપાસ કરવામાં આવી છે. ત્યારે હાલ અત્યાર સુધીમાં આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ચીકીના વિક્રેતાઓને ત્યાં ચેકિંગ કરી પંદર જેટલા વેપારીઓને ત્યાંથી નમૂના લેવામાં આવ્યા અને આ નમૂનાને વડોદરા ખાતે એફએસએલ અર્થે મોકલવામાં આવ્યા છે. આજ દિન સુધી એફએસએલ દ્વારા રાજકોટના વેપારીઓના લીધેલ ચીકીના નમૂનાઓ રિપોર્ટ આવ્યો નથી. જો આગામી સમયમાં વેપારીઓને પાસેથી લીધેલ ચીકીના નમૂનાનો રિપોર્ટ નેગેટિવ આવશે તો કાયદેસરની કાર્યવાહી કરતા પણ રાજકોટ મહાનગરપાલિકા અચકાશે નહીં તેવી બાહેધરીઓ આરોગ્ય વિભાગના અધિકારીઓએ ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું.
શિયાળાની સિઝન શરૂ છે ત્યારે જે કહેવાય ગુજરાતની જનતા છે તે કહેવાય ચીકી અને જે આરોગ્ય પ્રદાક ખોરાકો છે તેને આરોગવાની શોખીન છે. ત્યારે આરોગ્ય શાખા પણ જે કહેવાય કે સતર્ક બની છે.
બીજો કયો પ્રતિ?
ત્યારે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા સતત જે કહેવાય કે શિયાળાની સિઝન શરૂ થતા જે ચીકી સહિતના જે વિક્રેતાઓ છે જેના ઉપર ત્યારે કહેવાય કે નજર રાખવામાં આવી છે, ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ જે અત્યારે કહેવાય કે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા છે તે રાજકોટના પારેવડી ચોક નજીક આવેલ જે કેટલાક ચીકીના વિક્રેતાઓ છે ત્યાં અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ સીધા દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારે આ આરોગ્ય અધિકારી છે તે જે આજે ગોળને જે ચેકી બનાવવામાં આવે છે તેની અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને જે ગુણવત્તા ચેક કરી રહ્યા છે, કારણ કે જે રીતે ક્યાંક ને ક્યાંક કહેવાય કે જે લોકો છે, કેટલાક લોકો છે લેભાગુ તત્વો હોય છે કે જે લોકોના જે કહેવાય નવો ટૂંકા નફે લાંબો ધંધો કરવાની જે ધરાવતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આના માટે લોકો પણ છે તેને આરોગ્ય સાથે ચેડા થતા હોય છે. ત્યારે જે ચીકીમાં કોઈ ચેડા ન થાય અને લોકોના કોઈ સ્વાસ્થ્ય સાથે કોઈ ચેડા ન થાય તેને લઈને અત્યારે કહેવાય કે આરોગ્ય અધિકારી છે તે સતર્ક બન્યા છે અને રાજકોટમાં જે કહેવાય ચીકીના વેપારીઓ ઉપર જે અત્યારે ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આપણી સાથે અધિકારી છે હાર્દિક મહેતા, આરોગ્ય અધિકારી, એમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, અત્યારે ચેકિંગ ઝુંબેશ હાથ ધરી છે?
અ, હાલ જે છે શિયાળાની ઋતુને અનુલક્ષીને જે છે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ફૂડ ટીમ દ્વારા જે છે ગત સપ્તાહે જે છે એ અ, નમૂનાઓ લેવાની કાર્યવાહી કરવામાં આવેલી હતી. તે ડ્રાઈવ અંતર્ગત હાલ જે છે આ અઠવાડિયાની અંદર પણ જે છે રાજકોટ શહેરના પારેવડી ચોક વિસ્તારની અંદર જ્યાં ચીકીના ધંધાર્થીઓ આવેલા છે, તો ત્યાં અમારી ટીમ દ્વારા હાલ જે છે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
સર, શું કહેશો, અત્યારે કોઈ નમૂના લીધા છે, કેટલા નમૂના લીધા છે અને કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી છે?
અત્યારે જે આપણે છે એ ખાસ આ ડ્રાઈવની અંદર પડતર વસ્તુનો ઉપયોગ ન થાય, ખાસ એ વસ્તુ જોઈ છે. એફએસડબલ્યુ વનને પણ સાથે રાખી છે. ખાસ કરીને આપણે જોઈ રહ્યા છીએ કે જે આ કાળા તલની અંદરનો ઉપયોગ થાય છે, કાળા તલ કોઈ કલરવાળા કે ડાયવાળા ન હોય, અખાદ્ય સ્વરૂપના કોઈ ડાય હોય કે કલર હોય એવા ન હોય, એ અંગે વેપારીઓને પણ અમે ટ્રેન કરેલા છે અને વેપારીને પણ અમે કીધું છે કે તમે કોઈ પણ રો મટીરિયલ વાપરો એ પહેલાં તમારી પણ તપાસવાની ફરજમાં આવશે કે લોકો સુધી પહેલાં પહોંચે એ પહેલાં જ વેપારી પણ ખુદ પોતે તપાસે છે. અને અત્યારે ખાસ કરીને જે રો મટીરિયલમાં નારિયેલનો છોલ છે, ગોળ.